દિલ્હીના નજફગઢ વિસ્તારમાં સ્થિત ઝરોડા કલાં ગામમાં નવીન MCD સ્ટેડિયમના નિર્માણ માટેનો શિલાન્યાસ કરવામાં આવ્યો. દિલ્હી ભાજપના અધ્યક્ષ વિરેન્દ્ર સચદેવ અને પશ્ચિમ દિલ્હીથી સાંસદ કમલજીત સેહરાવતની ઉપસ્થિતિમાં શિલાન્યાસ સમારોહ યોજાયો. આ વિકાસ યોજના હેઠળ ચૌદ કરોડના ખર્ચે એક ફૂટબોલ સ્ટેડિયમ, બે બેડમિન્ટન કોર્ટ, એક બાસ્કેટબોલ કોર્ટ અને આશરે એકસો બે ગલીઓનું વિકાસ કાર્ય હાથ ધરવામાં આવશે. વિરેન્દ્ર સચદેવે જણાવ્યું કે ભાજપનો એકમાત્ર સંકલ્પ વિકસિત દિલ્હી છે, જે વિકસિત ભારત તરફનું પગથિયું છે. તેમણે આ વિકાસ કાર્યોને કેન્દ્ર સરકારના ગ્રામોદય યોજના હેઠળ મળેલા ફંડનો ઉપયોગ ગણાવ્યો. તેમણે જણાવ્યું કે પૂર્વ સરકાર દ્વારા આ ફંડનો ઉપયોગ કરવામાં આવ્યો ન હતો, પરંતુ હવે લેફ્ટનન્ટ ગવર્નરે આ ફંડને ગ્રામોદય યોજના હેઠળ ટ્રાન્સફર કરીને સ્ટેડિયમ અને અન્ય વિકાસ કાર્યો માટે ઉપયોગમાં લીધો છે. કમલજીત સેહરાવતે જણાવ્યું કે દિલ્હીના ગ્રામ્ય વિસ્તારોમાં વિકાસના અભાવના કારણે લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા. હવે આ નવા વિકાસ કાર્યો દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં સુવિધાઓ ઉપલબ્ધ થશે. તેમણે વધુમાં જણાવ્યું કે આ સ્ટેડિયમ અને અન્ય સુવિધાઓ ગ્રામ્ય યુવાનોને રમતગમત અને અન્ય પ્રવૃત્તિઓમાં ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરશે. આ શિલાન્યાસ સમારોહમાં સ્થાનિક નાગરિકો અને ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા ભાજપે આગામી ચૂંટણીમાં ગ્રામ્ય મતદારોને આકર્ષિત કરવાનો પ્રયાસ કર્યો છે. વિરેન્દ્ર સચદેવે જણાવ્યું હતું કે ગ્રામ્ય વિસ્તારોમાં વિકાસના અભાવના કારણે લોકોમાં અસંતોષ છે અને હવે આ વિકાસ કાર્યો દ્વારા લોકોમાં વિશ્વાસ વધશે.